દૂધની અંદર બહુ સામર્થ્ય રહેલું છે કે અંજની માતા હનુમાનજી મહારાજને પાન કરાવતા હતા, એ જ સમયે હનુમાનજી મહારાજનું પેટ ભરાઈ ગયું. એટલે બાળકનું પેટ ભરાઈ જાય ને એટલે રમત ચાલુ કરી દે. હનુમાનજી મહારાજે અંજની માતા પાસેથી દૂધનું પાન કરતા કરતા પેટ ભરાઈ ગયું એટલે મોં ફેરવી ગયા, ઉછાળા લગાવવા લાગ્યા. બરાબર એ જ સમયે માતાજીના જે પૈપાનની દૂધની ધાર વહી રહી હતી, બરાબર સામેનો પર્વત હતો, એમાં એની છેડ વછૂટી ના તો પર્વતના બે ભાગ થઈ ગયા. આ માનું દૂધ પીધું હોય તો પછી એનો દીકરો મોટો થઈને પર્વતના પર્વત રામ કાર્ય માટે ન ઉપાડી લે. ઈ અંજની માના દીકરાનો જય જયકાર થાય, પોતાના દૂધ પાયા હોય એના દીકરાનો જય જયકાર થાય ને સાથે સાથે એની માનો પણ જય જયકાર થાય. ને આ જગતની અંદર જેટલા સંત સુરા ભગવંતો અને મહાપુરુષો પૂજાયા એની પાછળ એની માનું નામ બોલાણું છે. મહારાણા પ્રતાપ તો કે જ્વલંતાબાઈ, પિતાજીનું નામ પછી આવે. શિવાજી મહારાજ તો કે જીજાબાઈ, હનુમાનજી મહારાજ તો કે અંજની માઈ, રામજી તો કે કૌશલ્યા માય, લખનલાલજી મહારાજ તો કે સુમિત્રા માય. જે જે મહાપુરુષો સંતો ભગવંતો થયા એ બધા માના ખાતે ગયા અને જે દીકરા દીકરીઓ બગડ્યા બાપાના ખાતે ગયા.